અચલ આધાર અને પરંપરિત આધારની રીત વચ્ચેનો તફાવત આપો. અચલ આધારની રીત, પરંપરિત આધારની રીત. અચલ આધારની રીતમાં આધાર વર્ષ તરીકે સામાન્ય વર્ષ એટલે કે સામાન્ય ઘટનાવાળા વર્ષને લેવામાં આવે છે. પરંપરિત આધારની રીતમાં જે વર્ષનો સૂચકાંક મેળવવાનો હોય તે વર્ષના અગાઉના વર્ષને આધાર વર્ષ તરીકે લેવામાં આવે છે. અચલ આધારની રીતમાં દરેક વર્ષના સૂચકાંકની ગણતરી માટે આધાર વર્ષ બદલાતું નથી, અર્થાત અચલ રહે છે. પરંપરિત આધારની રીતમાં દરેક વર્ષના સૂચકાંકની ગણતરી માટે આધાર વર્ષ પરંપરિત રીતે બદલાતું રહે છે. અચલ આધારની રીતમાં આધાર વર્ષની પસંદગીનું કાર્ય ઘણું મુશ્કેલ હોય છે. પરંપરિત આધારની રીતમાં આધાર વર્ષ આપોઆપ જ નક્કી થતું હોવાથી તેની પસંદગીનો પ્રશ્ન ઉપસ્થિત થતો નથી. અચલ આધારની રીતમાં સમયના અંતરે આધાર વર્ષ બદલવું પડે છે. પરંપરિત આધારની રીતમાં આવો પ્રશ્ન ઊભો થતો નથી. અચલ આધારની રીતમાં જરૂરિયાત મુજબની ઉપયોગી એવી નવી વસ્તુઓનો સમાવેશ થઈ શકતો નથી અને બિનજરૂરી વસ્તુઓ દૂર કરી શકાતી નથી. પરંપરિત આધારની રીતમાં સમય અનુસાર જરૂરી વસ્તુઓનો સમાવેશ કરી શકાય છે અને બિનજરૂરી વસ્તુઓ દૂર કરી શકાય છે. અચલ આધારની રીતમાં વસ્તુની ચલરાશિની કિંમતોમાં થતા લાંબા ગાળાના ફેરફારોની સરખામણી માટે આ ઉપયોગી નીવડે છે. પરંપરિત આધારની રીતમાં વસ્તુની ચલરાશિની કિંમતોમાં થતા માત્ર ટૂંકા ગાળાના ફેરફારોની સરખામણી માટે આ રીત ઉપયોગી નીવડે છે. અચલ આધારની રીતમાં આધાર વર્ષ અચલ રહેતું હોય જુદા જુદા સમયની વસ્તુની ચલ રાશિની કિંમતોમાં થતા ફેરફારોની સરખામણીમાં એક સૂત્રતા જળવાય છે. પરંપરિત આધારની રીતમાં આધાર વર્ષ પરંપરિત રીતે બદલાતું હોવાથી ચલ રાશિની કિંમતોમાં થતા ફેરફારોની સરખામણીમાં એક સૂત્રતા જળવાતી નથી.